તવરા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ નહીં થાય તો ગામમાં ભાજપના કોઈ કાર્યકર્તાઓને પ્રવેશ નહીં કરવા દેવામાં આવશે તેવા બેનરો લગાવ્યા હતા. જો આવનારા દિવસોમાં પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી મતદાન કરશે અને તેઓના પરિચિતમાં આવતા લોકોને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે તેઓ પ્રેરિત કરશે તેવા ચીમકી અને બેનરો સાથે ક્ષત્રિય સમાજના ભાઈ બહેનો અને બાળકો રેલી સ્વરૂપે તવરા ગામના રણછોડજી મંદિરથી લઈ તવરા ગામના બસ સ્ટોપ સુધી રેલી યોજી હતી, જ્યાં તેઓને અન્ય સમાજે પણ સમર્થન આપ્યું હતું. ભરૂચ તાલુકાના તવરા ગામે રણછોડજી મંદિરના પટ આંગણમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો અને બાળકો સાથે જ અન્ય સમાજના લોકોએ પણ ક્ષત્રિય સમાજને સમર્થન કર્યું હતું. ત્યારે આજરોજ ક્ષત્રિય સમાજ દ્વારા તવરા ગામના રણછોડજી મંદિરના પટાંગણમાં વિશાળ બેઠક બોલાવી હતી. આ બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈ બહેનો અને બાળકોએ પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ થાય તેની માંગણી સાથે એક વિશાળ કાર્યક્રમ યોજ્યો હતો, જે કાર્યક્રમ બાદ ક્ષત્રિય સમાજના લોકો રેલી સ્વરૂપે અને બેનરો લઈ તવરા ગામના બસ સ્ટોપ પર પહોંચ્યા હતા, જ્યાં તેઓને અન્ય સમાજના લોકોએ પણ સમર્થન આપ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા આવનારા દિવસોમાં જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ નહીં કરવામાં આવે તો તેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ સહિત અન્ય સમાજના લોકોને પણ જેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પ્રેરિત કરશે. ત્યારે આજ રોજ તવરા ગામે ગામના અનેક સ્થાનો પર બેનરો લગાવવામાં આવ્યા છે, જે બેનરોમાં આવનારા દિવસમાં પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ નહીં કરવામાં આવે તો તવરા ગામમાં કોઈ પણ ભાજપનો કાર્યકર્તા પ્રવેશ નહીં કરે જેવા બેનરો ગામના અનેક સ્થળો પર લગાવવામાં આવ્યા હતા.
રાજપૂત સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરેલી છે, જે માતા બહેનોને લાંછન લાગે એવી વાત કરી છે, એને અમારો આદિવાસી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. અને રૂપાલા સાહેબને આટલા પીઢ નેતા હોવા છતાં એમને ખબર નથી કે રાજા રજવાડા 565 રજવાડા જ્યાં ત્યાગ કર્યો ત્યારે લોકશાહીની સ્થાપના થઈ છે અને લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એમને બોલવાનો અધિકાર મળ્યો છે. એટલે એમને આ ઇતિહાસ ભૂલવો ના જોઈએ. આ તબક્કે અમારો આદિવાસી સમાજ એમનો સખત વિરોધ કરે છે અને એમની ટિકિટ સદંતર એમની ટિકિટ રદ થવી જોઈએ એવી અમારા આદિવાસી સમાજની લાગણી અને માંગણી છે.
રાજપૂતોએ આ દિવસ જોવાના આવે તો એ શરમજનક બાબત કહેવાય. આટલા પીઢ નેતા રાજપૂત સમાજની બહેન બેટીઓ માટે આટલી અભદ્ર ટિપ્પણી કરવા છતાં બી છેલ્લા 10 દિવસથી ભાજપનું પેટનું પાણી હલતું નથી. તો આવનારા દિવસની અંદર જો આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો રાજપૂતો અને ક્ષત્રાણીઓ આકરા પાણીએ રહેશે.